જિલ્લા પંચાયત અમરેલીના ઉપક્રમે આજરોજ ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભારેડના સંયુક્ત રીતે સર્વે રોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ. તેમાં સાથે આધાર કાર્ડ, આભા કાર્ડ, આયુર્વેદિક ઓપીડી, ડેન્ટલ, વિશ્વ વસ્તી અખબારિયું ઉજવણી, ફિઝિયોથેરાપી અને જનરલ ઓપીડી લેવામાં આવેલી, જેમાં 148 લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધેલ. આ કેમ્પને અમરેલી જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન, જે 108ની જેમ કામ કરતા અશ્વિનભાઈ કુંજડિયા અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલ હતું. આ કેમ્પમાં ઉપસ્થિત ડોક્ટર બસિયા સાહેબ, અતુલભાઈ કાનાણી, ભૂપતભાઈ વાળા, આરોગ્ય વિભાગના સ્ટાફ અધિકારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર સંજય વાળા, ધારી.
અમરેલી જિલ્લા પંચાયત દ્વારા આરોગ્ય સમિતિના વિભાગ દ્વારા જિલ્લા પંચાયતના સૌ સહયોગ સાથી સભ્યો, ધારાસભ્યો, બધાય જિલ્લા પંચાયતના પ્રમુખ બધાએ અમે નક્કી કર્યું હતું કે આરોગ્ય કેમ્પ 34 સીટ જિલ્લા પંચાયતની આવે, 34 34 સીટ ઉપર આજ સવારે 15/7/2024ના રોજ એક જ સાથે 9થી 1 આભાર કાર્ડ, આયુષ્માન કાર્ડ અને આપણે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ ને આભા કાર્ડ ત્રણેયની વ્યવસ્થા કરી. અને આ ધારી મુકામે અધ્યક્ષ અમારા ભૂપતભાઈ વાળા, અમારી સાથે દાદભાઈ તલખાણીયાના માજી તાલુકા પંચાયત સભ્ય, ડીએસઓ મકવાણા સાહેબ, બસિયા સાહેબ, તમામ સ્ટાફ ઉપસ્થિત અને લોકોની સુખાકારી માટે છેવાડાના માનવી સુધી કોઈ આ ચોમાસું આવ્યું અને રોગચાળો હોય, છેવાડાના માનવી સુધી કોઈ વંચિત ન રહે આયુષ્માન કાર્ડ વગરના. એટલે આ આયોજન ભાજપ સરકાર દ્વારા, જિલ્લા પંચાયત દ્વારા, આરોગ્ય સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. તે બાબતે દરેક જગ્યાએ છે ને અત્યારે અમે દલખાણીયા હતા, અત્યારે ધારી આવ્યા અને આખા જિલ્લામાં 34 34 સીટ ઉપર ચાલુ છે આ નિદાન કેમ્પ, સર્વ નિદાન કેમ્પ. આ આયુર્વેદિક ડોક્ટરો અને તમામ ટીમ ખડે પગે છે અને આરોગ્ય અધિકારીનો પણ આભાર, સવારનો ઉભે પગે જહેમત ઉઠાવી રહ્યા છે. અને અમારી જિલ્લા પંચાયત ટીમે 34 34 સભ્યો પણ ખડે પગે છે આખા વિસ્તારમાં અને લોક પ્રસાર કર્યો અને તરત. અને આના અધ્યક્ષ ભૂપતભાઈ વાળા છે ધારી દવાખાનાના અને કમલાબેન ભુવા સરીસિયામાં, જેવીભાઈ કાકડિયા ધારગણીમાં, એમ બધી આખા જિલ્લામાં જે તે સભ્ય આવતા હોય એ તમામ ઉભે પગે છે. અને સરકારની ગાઈડલાઈન મુજબ આરોગ્યનો વિભાગનો ચેરમેન છું, તે બાબતે આ બાબતે જે ઘટતું કરવા જે ખૂટતી સુવિધા છે એ પૂરી સરકારમાં માંગણી કરી. કોઈ એમ્બ્યુલન્સની ટૂંક સમયમાં દવાખાનાનું લોકાર્પણ થાય, થોડુંક કામગીરી બાકી છે, એ બાબતે સરકાર ચિંતિત છે અને અમારી જિલ્લા પંચાયતની ટીમે ચિંતિત છે.